તો મોરબીના મિયાણા તાલુકાના ખાખરેચી કક્ષાએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક આગેવાન સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા. 75માં પ્રજાસત્તાક પર્વના કાર્યક્રમ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા અને આ સાથે જ સરકારની યોજનાને વિવિધ પ્રકારના ટેબ્લો પણ તૈયાર કરી દર્શાવાઈ હતી. તેમજ મોરબી જિલ્લા પોલીસ દ્વારા પર્વ નિમિત્તે હથિયારોનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જિલ્લામાં સારી કામગીરી બદલ અધિકારીઓ, ખેલાડીઓ, કર્મચારી તથા સંસ્થાના વિશિષ્ટ કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 75માં પ્રજાસત્તાક પર્વના નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં સરકારની યોજનાને વિવિધ પ્રકારના ટેબ્લો થકી લોકો સમક્ષ રજૂ કરવામાં આવી અને મોરબી જિલ્લા પોલીસ દ્વારા પણ પર્વ નિમિત્તે હથિયારોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
પ્રજાસત્તાક દિન પ્રસંગે તમામ ભારતીયજનોને હું એમની શુભકામના પાઠવું છું, વંદન કરું છું. ગુજરાતના મોરબી જિલ્લાનું આજે ખાખરેચી ગામ એક ઐતિહાસિક ગામ છે, જ્યાં સત્યાગ્રહમાં લોકોએ પોતાનું દેશ આઝાદ કરવા માટે યોગદાન આપ્યું હતું. એ ધરા પર આજે જિલ્લાનો ધ્વજવંદનનો કાર્યક્રમ અમારી કલેક્ટર ટીમ અને એસપી ટીમ અને તમામ ગવર્મેન્ટને તમામ અધિકારીઓ ખૂબ સારી મહેનત કરી આ ગામને પસંદ કરવામાં આવ્યું. મોરબીની ધરતી પરથી આજે પદ્મશ્રી પણ પ્રાપ્ત થયો છે. એમ જેમણે આયુર્વેદ માટે, પરમારભાઈએ જેમણે આયુર્વેદ માટે પોતાનું જીવન ખર્ચ્યું છે, 51 જેટલા બુક્સ લખી છે અને અનેક સંશોધનો કર્યા છે આયુર્વેદમાં. એમની નાનકડી એવા ગામની અંદર પણ સરકારે નોંધ લઈ ગુજરાતમાં એકમાત્ર વ્યક્તિ પસંદગી પામ્યા છે.